અજાણ્યા શખ્સોએ ખાનગી વોટર પાર્કના સંચાલક પાસેથી ખંડણી માગ્યાનો લાગ્યો આરોપ. હિંમતનગર શહેરમાં પરબડા વિસ્તારમાં પરિવાર સાથે રહેતા બિન આમીન વિજાપુરાને વોટ્સઅપ કોલ કરીને અજાણ્યા શખ્સોએ 5 કરોડની ખંડણીની માગ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ. અજાણ્યા શખ્સોએ ફરિયાદી પાસેથી 5 કરોડ અને પરિવારજનોને કોલ કરીને 2 કરોડની ખંડણી માગ્યાનો આરોપ લાગ્યો છે. અજાણ્યા નંબર પરથી વોટ્સઅપ કોલ કરી આરોપીએ પરિવાર અને તેની સલામતી માટે પ્રોટેક્શન મની તરીકે 7 કરોડની રકમ ખાલિદભાઈ નામના શખ્સને આપવા ધમકી આપી. એટલું જ નહીં, જો સમયસર રકમ ચૂકવવામાં નહીં આવે તો ફાયરિંગ કરવાની પણ ધમકી આપી. ફરિયાદ નોંધાતા જ બી ડિવિઝન પોલીસે ફોન કરનાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો. સાથે જ એલસીબીની અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરવામાં આવી. અજાણ્યા નંબર પરથી વોટ્સઅપ કોલ કરી આરોપીએ પરિવાર અને તેની સલામતી માટે પ્રોટેક્શન મની તરીકે 7 કરોડની રકમ ખાલિદભાઈ નામના શખ્સને આપવા ધમકી આપી. એટલું જ નહીં, જો સમયસર રકમ ચૂકવવામાં નહીં આવે તો ફાયરિંગ કરવાની પણ ધમકી આપી.